હાલો હાલો, બોલીએ ગજાનન ગણપતિ મહારાજની જય, હનુમાનજી મહારાજની જય, अपने अपने માત પિતાની જય, अपने अपने ગુરુદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સીતારામ. આજ રોજ સુરત એમાંય વેલંજાની ધીંગી ધરતી પર
આગળ
અમારા મિત્ર એવા કરશનભાઈ, એના પિતાશ્રી નારાયણ બાપાની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપ સૌ માનવ મેળામણ ભેગા થયા છે. આપણે તો આપણે એના આત્માને મોક્ષ મળે, શાંતિ મળે એવી બધાને પ્રાર્થના કરવાની છે. અને અમારા આ બધા સાજિંદા મિત્રોનો પહેલા પરિચય કરાવી દઉં કે અમારે આ આંગળીના ટેડવા એવા કામણ કરે એવા અમારા મુકેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો એકવાર. અને તબલામાં સંગત આપી રહ્યા છે વીટી, અને બીજા તબલામાં સંગત આપી રહ્યા છે કનુભાઈ, બંનેને પણ જોરદાર તાળીઓથી વધાવો. કારણ કે કલાકાર તો ફરતા રહીએ, પણ એ લોકોને સાજિંદા તો એ ના જ રહે, એટલે અમારા કરતા વધારે મહેનત એની હોય છે સાજિંદાની. અને મંજીરાના માણીગર એવા અમારા કલ્પેશભાઈ, કે જેની કચ્છ કાઠિયાવાડ કોઈ એવું બાકી નથી કે કોઈ મોટા કલાકારની હારે એની મંજીરા ના વગાડ્યા હોય, ને અમારા વીટીભાઈ કનુભાઈ તબલું ન વગાડ્યું હોય. અને અમારા મુકેશભાઈ એની પણ સારા સારા મોટા મોટા કલાકારની હારે તબલા વગાડેલા છે. તો સોરી, આ બેન્જો વગાડેલો છે એની. અને આ મંજીરાનું તો છે ને ભાઈ, આપણે આમ તો કહીએ તો આ એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે, પણ એક મને નાની એવી વાત યાદ આવી તો કહી દઉં છું. આ ધંધો છે ને એ લગ્ન પહેલા ન કરે, લગ્ન પછી કરાય. લગ્ન પહેલા હોય ને મૂર્તિઓ જોવા આવે તો કે ધંધો શું કરે મૂર્તિઓ, તો કે મંજીરા ખખડાવે. એટલે આ એક નાની એવી હાસ્યની વાત છે. તો આપણે હવે
આમ બેહો ને આગળ આવી
સ્વ નારાયણ બાપા
આગળ આગળ.
એની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપ સૌ ભેળા મળ્યા છે.
તો આપ સૌ એવી એની પ્રાર્થના કરીએ મનોમન કે એના આત્માને મોક્ષ મળે. અને માણસ જે જન્મે છે એનું મૃત્યુ નક્કી જ છે, આવે જાય આવે જાય એ વર્ષોથી આદિ અનાદિ કાળથી છે કે જે પરમાત્માને પણ નથી છોડ્યા, તો આપણે તો એક સામાન્ય મનુષ્ય છીએ ને. પણ આજે આપણે એના આત્માને શાંતિ મળે એવા બે ભાવથી ભજન કરવા છે. અને એક કવિએ કીધું છે ને કે મોઘા મુલાયમ માનવી જ્યારે આ જગ છોડીને જાય, કાગા એની કારણો ઘરો ઘર મંડાય. કારણ કે મોઘા મુલાયમ માનવી જે હોય, જેની સમાજ માટે કાંઈક કર્યું, કુટુંબ માટે કાંઈક કર્યું હોય, આ એના માટેની વાત છે. બાકી દહ દહ ગાવ જઈને હગાઈ તોડાવી એના માટેની વાત નથી આ. તો આપણે એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે, તો હવે આપણે બહુ સમય વધારે થઈ ગયો છે, જાજો સમય નથી લેતો. તો આપણે એવા ભજનાનંદી જગમાલભાઈને તાળીઓના ગડગડાટથી વધાવો. ગણપતિ વંદના લઈને આવે છે જગમાલભાઈ ધામેચા.
વીડિયો કાપી નાખ્યો પાછો.